તલોદ ગ્રાહક ભંડારમાં ચોપડા વિતરણ અને સન્માન સમારોહ યોજાયો. તલોદ સહકારી ગ્રાહક ભંડાર ખાતે દર વર્ષની જેમ ચાલુ વર્ષે પણ રાહત દરના ચોપડા વિતરણના કાર્યક્રમ યોજવામાં આવતા આજે પ્રાંતિજ ધારાસભ્ય ગજેન્દ્રસિંહ પરમારના હસ્તે વિતરણનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. આ પ્રસંગે ગ્રાહક ભંડારના ચેરમેન પ્રવીણભાઈ રાવલે સંસ્થાનો ચિતાર રજૂ કરી તમામ દાતાઓનો સહયોગ આપવા બદલ આભાર વ્યક્ત કર્યો હતો. Story report by Dilip Parmar, Sabarkantha.
આજે તલોદ ખાતે સહકારી બંદર દ્વારા સહકારી ગ્રાહક ભંડાર દ્વારા ચોપડા વિતરણનો કાર્યક્રમ કરવામાં આવ્યો હતો, જેમાં સંસ્થાના મારા ચેરમેન શ્રી પ્રવીણભાઈ રાવલે ખૂબ સારી કામગીરી કરી અને ચાપડા ચોપડા દાતાઓ દ્વારા એકઠા કરી ચોપડા સારા બનાવી અને દરેક બાળકો સુધી સસ્તા દરે મળી શકે માટે આ સંસ્થાએ ખૂબ સરાહનીય કામગીરી કરી છે. અને આ સંસ્થા દિવાળીની ટાઈમે પણ ફટાકડાનું વિતરણ કરતી હોય અને સારી કામગીરી કરતી હોય, એટલે મારી જિલ્લાની અંદર એક આ સારામાં સારી સંસ્થા હોય અને અત્યાર સુધીના સહકારી ગ્રાહક ભંડારની અંદર આ એક જ ચાલતી હોય ભંડાર સંસ્થા, તો મારી આવનાર સમયમાં આ સંસ્થા ખૂબ પ્રગતિ કરે અને ખૂબ સંસ્થાનો વિકાસ થાય તેવી અભ્યર્થના સાથે ભારત માતા કી જય, વંદે માતરમ.
તલોદ સહકારી ગ્રાહક ભંડારના ચેરમેન પ્રવીણભાઈ રાવલ. સહકારી સંસ્થામાં છેલ્લા પાંચ વર્ષથી હું ચેરમેન તરીકે સેવાઓ આપી રહ્યો છું. જીવન જરૂરિયાત ચીજ વસ્તુઓ સાથે સાથે અમે ઇતર પ્રવૃત્તિમાં પણ રસ પરોવ્યો છે અને લોકોને કઈ રીતે સંતોષકારક વસ્તુ ચીજ વસ્તુ આપી આપી શકીએ એના ભાગરૂપે અમારી સંસ્થા તરફથી દિવાળી સમયે ફટાકડાઓ, મઠિયા, ચોરાફરી, ઘઉંની સિઝનમાં ઘઉં તેમજ રાહત દરે ચોપડાનું વિતરણ દર વર્ષે કરીએ છીએ, કે જેમાં વિજ્ઞાપનદાતાઓનો સૌથી મોટો ફાળો રહેલો છે. અમારે આજે આજ રોજ આયેલ તમામ વિજ્ઞાપનદાતાઓનો અમે સત્કાર સમારંભ રાખ્યો હતો. પ્રાંતિજ ધારાસભ્યએ જ્યારે પણ જરૂર પડી અમારી સંસ્થા માટે ત્યારે ખડે પગે ઊભા રહી અમારી સંસ્થાને પૂરતો સહકાર આપ્યો છે. વિદ્યાર્થીઓને રાહત દરે ચોપડા મળી રહે એની પૂરી તકેદારીથી અમે કામ કરી રહ્યા છીએ અને આવતા સમયમાં અમારી સંસ્થા દિન પ્રતિદિન પ્રગતિના પંથ તરફ જાય તેવી તમામ વિજ્ઞાપનદાતાઓ અમને શુભેચ્છાઓ પાઠવી હતી.